ગોધરા સિવિલ હોસ્પિટલમાં આંખ વિભાગનું ઓપરેશન થિયેટર રૂમમાં વરસાદી પાણીથી પીઓપી તૂટી પડવાથી છેલ્લા કેટલાય દિવસથી ઓપરેશન રૂમ બંધ હાલતમાં હોવાથી ઇમરજન્સી દર્દીઓને અન્ય જગ્યાએ રિફર કરવાનો ટાઈમ આવ્યો છે. પંચમહાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં આંખ વિભાગમાં વરસાદી પાણીને લઈને પીઓપી તૂટી પડવાથી ઓપરેશન થિયેટર રૂમ બંધ હાલતમાં હોવાથી આંખના દર્દીઓને સારવાર અર્થે ભારે મુશ્કેલી પડી રહી છે. હાલ દર્દીઓને ઓપરેશન કરવા વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવ્યું છે, ત્યારે ઇમરજન્સી આંખના દર્દીઓને અન્ય જગ્યાએ રિફર કરવામાં આવી રહ્યા છે. ગોધરા સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટના નિષ્કાળજીથી 15 દિવસ કરતાં પણ વધારે કે રૂમ બંધ હોવાથી ચર્ચાઓ જોવા મળી રહી છે, ત્યારે હજુ પણ 10 દિવસ સુધી કાર્યરત ન થવાથી આંખના દર્દીઓને રહેવાનો વારો આવ્યો છે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે.
એ આઈ વિભાગનું જે ઓટી છે એ ચોમાસાના લીધે પાણી જમા થવાથી થોડું સીલિંગ પડી જવાથી ઓટી અત્યારે બંધ કરવામાં આવ્યા છે. ઓર એ કરીબ 10 દિવસથી ઓટી બંધ છે લગભગ.
ક્યાં સુધી ચાલુ થઈ શકશે?
એ અત્યારે પીઆઈયુ વાળાથી વાત થયા પછી એને બતાવ્યા છે કે એ ત્રણ સ્ટેપમાં કામ થાય છે. ફર્સ્ટ સ્ટેપ નું કામ લગભગ પૂરું થઈ ગયું છે. અઠવાડિયાથી 10 દિવસમાં તેમનું કામ પૂરું થઈ જશે, પછી ઓટી ચાલુ થઈ જશે.
તો જ્યારે તૈયારી છે?
અત્યારે શું છે કે જે પેશન્ટનું ઓપરેશન ઇમરજન્સી હોય તો આને હાયર સેન્ટર મોકલવામાં આવે છે, પણ બાકી જે છે આનું લિસ્ટ બનાવીને રાખવામાં આવ્યા છે વાર્ડમાં અને પેલ બધાનું ફોન નંબર પણ લઈ લીધા છે. જ્યારે ઓટી ચાલુ થશે બધાનું બોલાવીને પછી ઓપરેશન કરી દેવામાં આવશે.
સાહેબ, આપનું નામ અને હોદ્દો?
મારું ડૉક્ટર કમલેશ પ્રસાદ.